જય શ્રી કૃષ્ણ. 16 વર્ષના મીરાબાઈ થયા, 16 વર્ષના મીરાબાઈ થયા, આવ્યા છે કઈ સસરાજીને ઘેર રે, તાળી પાડો હરિના નામની. આવ્યા છે કાંઈ સસરાજીને ઘેર રે, તાળી પાડો હરિના નામની. ત્રાંબાના બેડા લીધા હાથમાં, ત્રાંબાના બેડા લીધા હાથમાં, મીરા કાંઈ જળ ભરવા જાય રે, તાળી પાડી હરિના નામની. મીરા કાંઈ જળ ભરવા જાય રે, તાળી પાડી હરિના નામની. માર્ગમાં મીરાને સાધુ મળ્યા, માર્ગમાં મીરાને સાધુ મળ્યા, મીરા અમને ઉતારા દેવરાવો રે, તાળી પાડી હરિના નામની. મીરા અમને ઉતારા દેવરાવો રે, તાળી પાડી હરિના નામની. સાસુજી આપે છે અમને દુખડા, સાસુજી આપે છે અમને દુખડા, નથી મારે રેવાના ઠેકાણા રે, તાળી પાડો હરિના નામની. નથી મારે રેવાના ઠેકાણા રે, તાળી પાડો હરિના નામની. જેઠાણી કાંઈ અવળા સવળા બોલે, જેઠાણી કાંઈ અવળા સવળા બોલે, નણંદ મારી અવળા કાઢે વેણ રે, તાળી પાડી હરિના નામની. નણંદ મારી અવળા કાઢે વેણ રે, તાળી પાડી હરિના નામની. દીવામાં દિવેલ અમને નો આપે, દીવામાં દિવેલ અમને નો આપે, આપે છે કઈ એક ટકનું બાણું રે, તાળી પાડી હરિના નામની. આપે છે કઈ એક ટકનું ભાણું રે, તાળી પાડી હરિના નામની. અડધું ભોજન મીરાબાઈ જમે, અડધું ભોજન મીરાબાઈ જમે, અડધું ભોજન ગાયું ને ગિરધારી રે, તાળી પાડી હરિના નામની. અડધું ભોજન ગાયું ને ગિરધારી રે, તાળી પાડી હરિના નામની. 16 વર્ષના મીરાબાઈ થયા, 16 વર્ષના મીરાબાઈ થયા. લાગ્યો એને ભક્તિ કેરો રંગ રે, તાળી પાડી હરિના નામની. લાગ્યો એને ભક્તિ કેરો રંગ રે, તાળી પાડી હરિના નામની. મધરાતે આરાધના મીરા કરે, મધરાતે આરાધના મીરા કરે. પડ્યો છે કાંઈ ઓરડામાં પ્રકાશ રે, તાળી પાડી હરિના નામની. પડ્યો છે કઈ ઓરડામાં પ્રકાશ રે, તાળી પાડી હરિના નામની. ઝબકીને જેઠાણી ના જાગ્યા, ઝબકીને જેઠાણીએ ના જાગ્યા. મીરાના ઘરમાં પારકો પુરુષ રે, તાળી પાડી હરિના નામની. મીરાના ઘરમાં પારકો પુરુષ રે, તાળી પાડી હરિના નામની. જાગો રાણાને જાગો રાજિયા, જાગો રાણાને જાગો રાજિયા. મીરાનગરમાં પારકો પુરુષ રે, તાળી પાડી હરિના નામની. મીરાનગરમાં પારકો પુરુષ રે, તાળી પાડી હરિના નામની. જાગ્યા રાણાને જાગ્યા રાજિયા, જાગ્યા રાણાને જાગ્યા રાજિયા. હથિયાર લીધા રાણાજીએ હાથ રે, તાળી પાડી હરિના નામની. હથિયાર લીધા રાણાજીએ હાથ રે, તાળી પાડી હરિના નામની. કમાળિયું ગાળો મીરા ભગતડી, કમાળિયું ગાળો મીરા ભગતડી. તારા ઘરમાં પારકો પુરુષ રે, તાળી પાડી હરિના નામની. તારા ઘરમાં પારકો પુરુષ રે, તાળી પાડી હરિના નામની. અમર ઓઢી મીરાએ ચૂંદડી, અમર ઓઢી મીરાએ ઓઢણી. ઉઘાડા કઈ જોડ કમાળ રે, તાળી પાડી હરિના નામની. ઉઘાડા કઈ જોડ કમાળ રે, તાળી પાડી હરિના નામની. દ્રુષ્ટને.દર્શન.વાલો નો આપે, દ્રુષ્ટને.દર્શન.વાલો નો આપે, વાલો મારો અદૃશ્ય થઈ જાય રે, તાળી પાડી હરિના નામની. વાલો મારો અદૃશ્ય થઈ જાય રે, તાળી પાડી હરિના નામની. પોઠારે પૈડાને રાણા ભાગ્યા, પોઠારે પૈડાને રાણા ભાગ્યા, મીરા અમને ભક્તિ રે બતાવો રે, તાળી પાડી હરિના નામની. મીરા અમને ભક્તિ રે બતાવો રે, તાળી પાડી હરિના નામની. ગુરુ પ્રતાપે મીરા બોલિયા, ગુરુ પ્રતાપે મીરા બોલિયા, સાધુ મારા અમરાપુરી માલે રે, વાણી તાળી પાડી હરિના નામની. સાધુ મારા અમરાપુરી માલે રે, તાળી પાડી હરિના નામની. 16 વર્ષના મીરાબાઈ થયા, આવ્યા છે કઈ સસરાજીને ઘેર રે, તાળી પાડી હરિના નામની. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.